પ્રોડક્ટો વાપરો છો કામાખ્યા ઇન્ટરનેશનલની, કેવી પ્રોડક્ટો હોય છે અને ખેતી માટે કેટલી ઉપયોગી હોય છે?
હું કામા કંપનીની બધી તમામ પ્રકારની પ્રોડક્ટો છે, પાયાના ખાતરથી લઈને દવા છે, બધી વસ્તુ વાપર વાપરું છું. છેલ્લા ચાર વર્ષથી ખેતીમાં બધી વસ્તુઓનો ઉપયોગ કરું છું. એનું રિઝલ્ટ બી મને મળે છે ને પ્રોડક્શનમાં બી મને બહુ સારું આવે છે. જે કેમિકલ ખેતીમાં જે પ્રોડક્શન મળે છે એની સાથે જ આપણે કામા કંપનીનું બધું દવા ખાતરનો ઉપયોગ કરીને હું સાથે બધું હું
આ ખાતર તમે જે વાપર્યું છે, કયા ઉપયોગમાં લીધું છે અને કઈ ખેતી તમે અત્યાર સુધી કરી છે?
હું જનરલી મરચીનો પાક વધારે, મરચીનું વાવેતર વધારે કરું છું. મરચી છે, મગફળી છે, પછી અત્યારે શિયાળુ પાકની અંદર અમારે ચણા છે, ધાણા છે, જીરું છે અને ઘઉંનું વાવેતર કરેલું છે. બધામાં પાયાના ખાતરમાં અમે ડૉક્ટર સારથી અને ડૉક્ટર ભૂ ભૂસમૃદ્ધિ ગોલ્ડનો ઉપયોગ કરેલો છે. પ્લસ બીજું જે જૈવિક ખાતર જે કામા કંપનીનું આવે છે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ, એ એ ખાતરનો ઉપયોગ તે રેગ્યુલર બેઝ ઉપર છે, એનો ઉપયોગ કરું છું.
જ્યારથી તમે કામા કંપનીનું જે ખાતર વાપરતા થયા છો અને પહેલાં જે ખાતર વાપરતા હતા એમાં કેટલો ડિફરન્સ છે?
જે કેમિકલ ખેતી આજથી ચાર વર્ષ પહેલાં જ્યારે હું કેમિકલ ખેતી કરતો હતો ત્યારે પૂરા જોશથી આપણે જે કેમિકલ ખાતર આવે છે, ડીએપી આવે છે, પ્રોમ આવે છે, બધા બીજા જે રાસાયણિક ખાતર આવે છે, બધાનો ઉપયોગ કરતો હતો અને ફૂલ પ્રોડક્શન લેતો હતો. એની સામે ત્યારે હું કામા કંપનીના તમામ પ્રોડક્ટ વાપરું છું. એનું સાથે પ્રોડક્શનની અંદર પૂરેપૂરું પ્રોડક્શન ને પૂરેપૂરું જે કેમિકલ ખાતરમાં રિઝલ્ટ મળતું હતું એ જ રિઝલ્ટ મને અત્યારે રાસાયણિક ખાતરની અંદર મળે છે.